નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર જેનું નામ છે ટેક ટુ ગુજ. આજના વિડીયોમાં આપણે પીએમ કિસાન નિધિ યોજના વિશે ચર્ચા કરવાના છે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને અંતે વીડિયો પસંદ આવે લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. અને હા મિત્રો, જો તમે સરકારી યોજના, નોકરી, પરિપત્રો જેવી માહિતી નિયમિત મેળવવા માંગો છો તો આપ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમામ અપડેટ નિયમિત મેળવી શકો છો. વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સાથે એક મહત્વની અપડેટ આવી છે. મિત્રો, સરકાર દ્વારા વીસમા હપ્તા માટે રૂપિયા રિલીઝ કરવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. જો તમે હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રેશન નથી કર્યું તો જલ્દીથી કરી લો, જેથી આ વીસમા હપ્તાની રકમ આપના ખાતામાં ડીબીટીના માધ્યમથી જમા થઈ શકે. ખાસ કરીને જેઓ હજુ સુધી બાકી રહ્યા હોય તેઓ માટે છેલ્લો મોકો છે. નોંધણી માટે તમે નજીકના કોમન સર્વિસ સેન્ટરની મુલાકાત લઈ શકો છો અથવા તો ગ્રામ પંચાયત અથવા વીસીનો સંપર્ક કરી શકો છો. અને હા મિત્રો, અથવા તો આપ અમારા માધ્યમથી પણ આ ફોર્મ ભરાવી શકો છો. નીચે આપેલ વોટ્સઅપ નંબરનો સંપર્ક કરી આપ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી શકો છો. જ્યારે વીસમો હપ્તો રિલીઝ થશે ત્યારે જેઓએ નોંધણી નથી કરેલી તેવા ખેડૂતોને આ વખતે વીસમા હપ્તાની રકમ જમા થશે નહીં. મિત્રો, અહીં એક ખાસ વાત જણાવી દઉં, ફાર્મર રજિસ્ટ્રેશન કરતી વખતે આપને કોઈ ટેકનિકલ ઇસ્યુ જણાય અથવા તો કોઈ ખામી જણાય તો આ પ્રક્રિયા માટે કોઈ પ્રકારની મદદ માટે ખેતી ખાતા અધિકારી તાલુકા કક્ષાની ઓફિસનો સંપર્ક કરી શકો છો. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.